સીધા ઘરે જાય કે એમ. એમાં એક તેતર તો કે હલવાણું છે, જો ખૂબ હલવા. જો બચ્ચા જો તમે નાના નાના છે. હાલો ફેમિલી, કેમ છે તમે? ખૂબ મજામાં છો અને મજામાં જ રહેવાનું. સ્વાગત છે એક વાર તારા નવા વીડિયો સાથે. તો આજે આપણે સવારમાં થોડીક લડાઈ આવતી એટલે આપણે જોવા માટે આવ્યા હતા. એમાં કબૂતર બાંધતા તો આપણે આવ્યા હતા, પાછા કંઈક વૈયા ગયા છે, તમને બતાવું હમણાં. તો મિત્રો, તો આમાં કબૂતર બેઠા છે અત્યારમાં. હવે બહાર વ્યૂ છે. હમણાં આમાં લડાઈ હાલતી છે, આમાં નહીં પણ આમાં હાલતી. આમાં બાંધતા કોના ખબર કંઈક વયું ગયું છે. હમણાં હું અહીં ઉપર આવ્યો ત્યાં કંઈક વૈયા ગયા છે. હમણાં કીધું કબૂતર ગળી ગયું બાંધવા માટે સ્પેશિયલ. જો આ રંગીન ને અંદર બે છે, એવા બાંધવા માટે આવેલું તો એક કબૂતર પણ કંઈક વી ગયું છે. અમે આવ્યા હતા. બાકી જો આમાં બચ્ચું એક છે, આમાં પણ બચ્ચું થઈ ગયું છે, બે બે થઈ ગયા છે. જો નાના નાના છે, સાઈડમાં રાખી ઘડીક વાર. જો બચ્ચા જો તમે નાના નાના છે, આજમાં ચા લાગે છે. જો ઈંડાનો ફોફો પણ હેઠે પડ્યા છે, જો નાના નાના છે. હા, તો જો આવી રીતના છે, બે બચ્ચા થઈ ગયા છે. બાકી જો કબૂતર બેઠું છે અહીંયા. બાકી હવે આપણે આમાં જોઈએ તો બચ્ચી છે, થોડોક લાલ થાય છે મને લાગે છે, ગરદનથી થોડીક ધોરસ પકડે છે થોડીક, એટલી બધી નહીં. જો પગમાં મોજા વાળું બસું છે પાછું આ, જો અલગ છે કંઈક. બાકી જો કબૂતર બેઠું છે એમાં. આને એક સેફ્ટીમાં રહે, કેમ કે બીજા કબૂતર આવે જંગલી તો પાછા બચ્ચાને પીટે, એટલે સેફ્ટી માટે એક કબૂતર બેસે પાછું આમાં. અને આમાં તો ઈંડા તો ગાયબ થઈ ગયેલા છે, હજી કંઈ છે નહીં હવે તો. હા, બાકી તો બચ્ચા કાળા ગયું જંગલી. સારું, પાણીની વ્યવસ્થા છે આપણે ઉપર, તો નીચે પણ છે હમણાં કરેલી. જો કબૂતર જો બેઠા છે ઉપર છતમાંથી. એમાં આ કબૂતરમાં તો એવું છે કે રાયને બેઠું છે, ડરે છે બે, એટલે હજી ગયું નથી બચ્ચા ઉપર બેસવા માટે, તો થોડુંક ડરે છે એવું છે. બાકી જ્યાં શણ દેવાનું કામકાજ ચાલુ હતું હમણાં. જો ચણ દે છે. કબૂતર બેઠો છે બીજો સાઈડમાં. તો મિત્રો, આમાં પણ એક બચ્ચું છે. એક કબૂતર આમાં પણ સેફટી માટે બેઠો છે. એક આમાં ઉપર છે, આમે ત્યાં નથી, ઉપર છે આની ઉપર. બાકી તો કબૂતર વયો છે પાછું બેસવા માટે બચ્ચા ઉપર. તો આના બચ્ચા થઈ જશે અને છિલકા નીચે પડ્યા છે ઈંડાના. હું તમને બતાવું. જો એક અહીંયા તો એક અહીંયા તે તું નીચે આવી જશે જરૂર. છિલકા હતા. બાકી તો કબૂતર બેઠા અહીંયા. બાકી ચકલી માળો બનાવ્યો છે. જો તમે અહીંયા ભેગો કર્યો છે ને એક માળો જો. બાકી આપણે ઓલા પણ એક ખોખું બાંધેલું છે, ત્યાં પણ છે. તો અહીંયા એક બીજો છે અને એક ઓલા પણ અંદર બીજો એક ખોખો છે, ત્યાં પણ એક છે અને એક અહીંયા ખોખું બાંધ્યું છે, ત્યાં છે. એક અહીંયા માળો કર્યો પાછો હમણાં નવો. તો મિત્રો, આપણે અત્યારમાં ખેતરમાં એક આટો મારવા આવ્યો હતો. અહીંયા આપણે ઝાડ બાંધેલી છે સારે મળતી સારે ફરતી. એમાં એક તેતર તો કે હલવાણું છે, જો ખૂબ હલવાણેલું હોય એવું લાગે છે. તો આને આપણે કાઢીએ ફટાફટ અને પછી પાછા આપણે ઉડાડી દેવું. તો જો અત્યારે ફૂલ
ઉડાડી દીધું
ક્યારનું છે એવું લાગે છે. જો
જૂને હજુ કઈ
અહીંથી કાઢ્યા.
જોઈ લે.
ઓહો, પગમાં લોહી કાઢી નાખે એ હતી.
આમ પક્ષી તો
આ એક પગ કાઢી નાખે નીકળી જાય. તો હાલો મિત્રો, આને કાઢી નાખી ફટાફટ, પછી પાછા ઉડાડી દઈએ. મિત્રો, અત્યારમાં તો આ તેતર હલવાનેલું છે એવડી કાઢે છે. અને આપણે હારે ઘરેથી અહીંયા આવ્યા તો કબૂતરના ઝોટા પણ હારે પકડીને લેતા આવ્યા. તો સામે છે આપણું ઘર ઓલા આપણે, તો ત્યાંથી આપણે એટલે હેઠો છે અહીંયા. તો અહીંયા આપણે કબૂતરના ઝોટા પકડીને લાવ્યા છીએ, તો અહીંથી ઉડાડવાનો છે. તો જો તમે આ બે કબૂતર આપણે લાવેલા છીએ. જો એક કલરિંગ છે આવડું અને એક ઓલું છે. તો આને બેને ઉડાડવાના છે આપણે. તો હવે જોઈએ આપણે સીધા ઘરે જાય કે એમ ગયા ડાયરેક્ટ ઘરે જ જવાના લાગે મને તો. જો જાય છે હજી ડાયરેક્ટ બેસી ગયા. જો પગી ગયા ઘડીક વારમાં. તો આપણે મહેમાન આવેલા હતા તો એને કબૂતર પકડવા હતા, એને આપણે ઘડીક વાર માટે પકડી દીધા. તો મહેમાન છે આવેલા આપણે. તો હાલો, વિડીયો કન્ટિન્યુ કરતા રહેજો. મિત્રો, ફાઇનલી હવે નીકળવા આવ્યું છે. ક્યારના આપણે મહેનત કરી છે, હલવા જેલું હતું એટલું મજબૂત કે નીકળે એમ નહોતું, તો થોડુંક બાકી હતું એ કાઢી નાખ્યું છે. જો આવી રીતનું તેતર છે, બતાવી દઈએ. લોહી ને એવું સાજું બધું નીકળી ગયેલું છે પગમાં. જો થોડુંક ઈજાગ્રસ્ત થયું છે, કાલનું છે આજનું એવું મને લાગે છે. જો લોહી નીકળ્યું છે પગમાંથી, પગ અહીં ગહાણો છે એવું મને લાગે છે. જો સમજી એવી રીતનું છે કંઈક. જો આવી રીતનું એક પાંખું આવે ને. તો મિત્રો, જો આવી રીતનું કંઈક છે. જોયામાં તો આમ ઘણું બધું મોટું એવું લાગે છે. મોટું જો બાકી મોટું મોટું નથી. જો કાલનું છે એવું લાગે છે. મોટું નથી, કેવું ફફડાવે છે, પાણીની તરસ લાગી હોય એવું લાગે છે. જો જો ગયું મૂકી. તો મિત્રો, આપણે કાંઈ એટલો બધો ઉતારવાનો ટાઈમ ન રહ્યો, તો ફટાફટ વી ગયો એકદમ. આપણે હાથમાં થોડોક ઢીલો પડ્યો, સૂક પડી એટલે હાથમાંથી મુકાવીને વી ગયું કાંઈ ગામાં, ડાયરેક્ટ કાંઈ વાડમાં વી ગયું છે. તો કાલનું હતું આપણે હલવા જ ગયેલું એટલે આજ ખુલ્લું છે એટલે ગયું ગયા ગામાં હાથમાંથી મુકાવીને આમાં તક વી ગયું છે. બાકી એને કાંઈ વાંધો નહોતો, એ તો દોડીને વી ગયું. તો હાલો, આપણે અહીંયા આટો બાટો મારી પછી પાછા જઈ ઘરે. બાંધવા મળ્યા પાછા અત્યારે આનું કામકાજ શરૂ થઈ ગયું છે. તો બાંધે આમાં કેટલા બાદ છે, આખો દી બાંધે આમાં તો. ગયો. તો મિત્રો, અત્યારે થઈ જશે સાંજનો ટાઈમ અને અત્યારે કબૂતરમાં હજી ખાખા ખોળા આવેલા છે, હજી લડાઈ ઝઘડો આવેલા છે. આપણે જો હજી ઉપર એકવાર બપોરમાં તો આપણે એટલો બધો ટાઈમ નહોતો, આપણે થોડું કામ હતું એટલે બહાર ગયેલા હતા, એટલે બપોરમાં કાંઈ શૂટિંગ નહોતું કર્યું. તો આમ હજી બાકી છે આવ્યા ઈવોના આપણે લાસ્ટ શૂટિંગ કર્યું હતું આમાં બાંધતા, અત્યારે હજી બાંધે તો ત્યારના તો નહીં બાંધતા પણ પાછા ફરી વાર આ બાંધવા મળ્યા. અને બાંધતા સિવાય કાંઈ ધંધો છે નહીં. એકવાર ઈંડા ગાયબ કરી નાખ્યા છે ને તો હજી બાંધે છે. જો આવડું હજી કબૂતર છે ને, તમને હમણાં પકડીને બતાવવું છે. આવડું હું પકડું છે ને, ઈવડી બહુ ખતરનાક છે. બસ જો પકડાઈ ગયું છે હવે, ફાઇનલી આપણા હાથમાં આવી ગયું છે. જો આવડું આ કબૂતર જો ખૂબ ખતરનાક હેવી મોડલ છે આ, હેવી. જો કેવી રીતનું છે અને લડાઈ ઝઘડા સિવાય બીજું કાંઈ આવડતું નથી. તો આને આપણે ઉડાડીને ટ્રાય કરીએ કેવું ઉડે એમ. તો ગયો, કઈ જાજુ જાય નહીં આગું. આમાંથી જંગલી ગયું, એક ઈંડું છે, ગયું કબૂતર આમાંથી પણ એક. આમાં તો બચ્ચા થઈ જશે કાલે બે, તો કેવા થાય એ આપણે જોઈશું થોડાક દિવસમાં, ખબર પડી જાય 4-5 દિવસમાં. અને બાકી આમાં એક બચ્ચું છે. તો મિત્રો, તો અત્યારની અપડેટ જોવા તો આવી રીતનું કંઈક છે. જોવો તમે, આમ જો તો આમાં બચ્ચા છે, આમાં પણ બચ્ચા છે, આમાં ખાલી છે, ઈંડા ગાયબ આમાં. અને આમાં એક બચ્ચું છે, આમાં પણ એક બચ્ચું છે, આમાં બચ્ચું છે એક. ઘણા ખરામાં એક એક જ બચ્ચા છે, કેમ કે એક ઈંડા ગાયબ થઈ ગયા, કંઈક ખબર ન રહી, ફૂટી ગયા, કંઈ ફેલ થઈ ગયા. આમાં એક બચ્ચું કેવડું થઈ ગયું છે. બાકી તારે શું છે, હું કેવું ડોકાય છે? જો આપણે ડિઝાઇન બનાવેલી છે આની પૂંછડીમાં, એવડી કબૂતર છે આ. જો હા, બાકી બચ્ચા એની સ્પેશિયલ જગ્યા છે, એની જેવું ડુપ્લિકેટ અહીંયા ઓરિજિનલની કોપી છે. જો આની જેવી, એની જેવી કોપી આવડી તમને મળી રહે. જો દોનો સેમ ટુ સેમ છે. ગયા ખેતરમાં આવી ગયું. જો પણ અત્યારે એક બ્લેકમાં કબૂતર બેઠું છે. અત્યારે આપણે બહાર કાઢીને જોઈ તો બેઠું નહીં, ઘણી વાર ઉડી ગયું ડાયરેક્ટ. તો પછી એનું તમને હું બતાવી દઉં અત્યારે પાછું એકવાર. જો મને લાગે થોડું થોડું લાલ છે ડોકેથી, જો આવડો જે છે ને થોડું થોડું ભૂરું છે એવું લાગે થોડુંક લાલમાં. બાકી માથું પણ થોડું થોડું લાગે છે એવું. બાકી મોજાગર છે તો પગમાં. તો આને મૂકી દઈએ અંદર પાછું. હવે જંગલી ગળી જશે, આગળ ઉડશે. ગયો.
તો મિત્રો, અત્યારે તો હા પડી છે, આપણે ડ્રોન શોટ ઘડીક વાર લીધા છે. તો કબૂતર અંદર કેવો ઉડે તમને સિનેમેટિકમાં થોડીક જોવાની એન્જોય આવ્યો છે. તો કેવી રીતના કબૂતર ઉડે છે તમે જોયું છે. અત્યારે હાજનો સીન હોય એટલે મજા આવે આમ અત્યારનો સીન જોવાની આમ લુક. તો અત્યારે કંઈક એવી રીતનો સીન હતો. તો વીડિયો કેવો લાગ્યો કમેન્ટમાં ખાસ કરીને જણાવી દેજો. ખાસ કરીને સીન કેવું લાગ્યું અત્યારનું હાજનું એ જણાવી દેજો કમેન્ટમાં. અને સીન પસંદ આવ્યું તો એક લાઇક કરી દેજો. તો મળશું કાલે એક નવા વીડિયો સાથે. તો ત્યાં સુધી બધાને જય માતાજી, બાય. લાઈક ઠોકી દેજો, બાય.